ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર અગિયાર બળ અને દબાણ. હવે સંપર્ક બળનું બીજું ઉદાહરણ છે ઘર્ષણ. પોતાના થોડા અનુભવોને યાદ કરો. જમીન પર ગબડતો દડો ધીરે ધીરે ધીમો થાય છે અને અંતે અટકી જાય છે. સાયકલ ચલાવતી વખતે જ્યારે આપણે પેડલ મારવાનું બંધ કરીએ છીએ ત્યારે પણ ધીરે ધીરે ધીમી થઈ જાય છે અને અંતે અટકી જાય છે. કોઈ કાર કે સ્કૂટરના એન્જિનને બંધ કરી દેવાથી પણ થોડા સમય પછી તે અટકી જાય છે. આવી રીતે જ હોડીના હલેસા મારવાનું બંધ કરીએ તો તે થોડે દૂર જઈને સ્થિર થઈ જાય છે. શું તમે આ પ્રકારના થોડા અનુભવ ઉમેરી શકો? ઉપરની બધી જ પરિસ્થિતિમાં વસ્તુઓ પર દેખીતી રીતે કોઈ બળ લાગતું નથી, છતાં તેમની ઝડપ ક્રમશઃ ઘટતી જાય છે. થોડા સમય પછી તેઓ સ્થિર થઈ જાય છે. તેમની ગતિની અવસ્થા શેના કારણે બદલાય છે? શું તેમના પર કોઈ બળ લાગતું હોય છે? શું અનુમાન લગાવી શકો કે દરેક કિસ્સામાં બળ કઈ દિશામાં લાગતું હોવું જોઈએ? આ બધા ઉદાહરણોમાં પદાર્થની ગતિની અવસ્થામાં ફેરફારનું કારણ છે ઘર્ષણ બળ. જમીન તથા દડાની વચ્ચે લાગતું ઘર્ષણ બળ જ ગતિમાન દડાને સ્થિર સ્થિતિમાં લાવે છે. તેવી જ રીતે પાણી અને હોડીની સપાટી વચ્ચે લાગતું ઘર્ષણ બળ એકવાર હલેસા મારવાનું બંધ કરવાથી હોડીને સ્થિર કરી દે છે. ઘર્ષણ બળ બધા ગતિમાન પદાર્થો પર લાગે છે અને તેની દિશા હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં હોય છે, કારણ કે ઘર્ષણ બળ એ બે સપાટીઓ વચ્ચેના સંપર્કને લીધે ઉત્પન્ન થાય છે. તેથી તે સંપર્ક બળનું પણ એક ઉદાહરણ છે. આ બળ વિશે પ્રકરણ બારમાં તમે વધારે શીખશો. તમે એ જાણવા ઉત્સુક હશો કે એ આવશ્યક છે કે કોઈ પદાર્થ પર લાગતું બળ હંમેશા સંપર્ક બળ જ હોય. ચાલો આપણે શોધીએ. હવે છે બિનસંપર્ક બળ, એ છે ચુંબકનું. તો જુઓ, ચુંબક છે એમાં બે ચુંબકો વચ્ચે આકર્ષણ અને અપાકર્ષણનું અવલોકન. તો આપણને ખબર છે કે બે સમાન ધ્રુવો હોય તો અપાકર્ષણ થાય, એકબીજાથી દૂર જાય, અને વિષમાન ધ્રુવ હોય તો આકર્ષણ થાય. બીજા ચુંબકને નજીક લાવતા શું નળાકારો પર રાખેલ ચુંબક ગતિ કરે છે? શું હંમેશા નજીક લાવવામાં આવતા ચુંબકની દિશામાં ગતિ કરે છે? આ અવલોકનો શું સૂચવે છે? શું એનો અર્થ એવો થાય છે કે બે ચુંબક ચુંબકો વચ્ચે કોઈ બળ ચોક્કસ લાગતું હોવું જોઈએ? ધોરણ છ છમાં તમે શીખ્યા કે બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન ધ્રુવો એકબીજાને આકર્ષે છે. બે પદાર્થો વચ્ચે લાગતા આકર્ષણ અને અપાકર્ષણને પણ ખેંચાણ કે ધક્કો મારવાના સ્વરૂપ જોઈ શકાય. શું ચુંબક વચ્ચે લાગતા બળના અવલોકન માટે બે ચુંબક વચ્ચે સંપર્ક કરાવવો જરૂરી છે? એક ચુંબક બીજા ચુંબક પર સંપર્કમાં આવ્યા વગર પણ બળ લગાડી શકે છે. ચુંબક દ્વારા લાગતું બળ એ અસંપર્ક બળનું ઉદાહરણ છે.
એ જ રીતે ચુંબક દ્વારા કોઈ લોખંડના ટુકડા પર લગા પર લગાડવામાં આવતું બળ પણ અસંપર્ક અથવા તો બિનસંપર્ક બળ છે. હવે બીજું ઉદાહરણ છે તેનું સ્થિત વિદ્યુત બળનું છે કે આપણે ખબર જ છે કે કાગળની સ્ટ્રો અથવા તમે કોઈ કાંસકો છે એના તમારા વાળમાં ઘસ્યા, કોરા વાળમાં ઘસ્યા પછી જ્યારે કાગળની સપાટીની નજીક રાખશું તો બે આકર્ષણ થશે. કાગળ સાથે ઘસેલી એક સ્ટ્રો બીજી સ્ટ્રોને આકર્ષે છે, પરંતુ લટકાવેલ સ્ટ્રોને પણ કાગળના ટુકડા સાથે ઘસવામાં આવે તો અપાકર્ષે છે, કારણ કે બંને ચુંબક તરીકે વર્તે છે. સ્ટ્રોને કાગળના ટુકડા સાથે ઘસવાથી સ્ટ્રો સ્થિત વિદ્યુત પ્રાપ્ત કરે છે. તેમ કહેવાય છે કે આવી સ્ટ્રો એ વિદ્યુત ભારિત પદાર્થનું ઉદાહરણ કહેવાય છે. એક વિદ્યુત ભારિત પદાર્થ વડે બીજા વિદ્યુત ભારિત પદાર્થ કે વિદ્યુતભાર રહિત પદાર્થ પર લાગતા બળને સ્થિત વિદ્યુત પર બળ કહે છે. જો પદાર્થો સંપર્કમાં ન હોય ત્યારે પણ આ બળ અસ્તિત્વમાં આવે છે. તેથી સ્થિત વિદ્યુત બળ એ અસંપર્ક બળનું અન્ય ઉદાહરણ છે. અસંપર્ક બળ અથવા તો બિનસંપર્ક બળ.